શું કહો મિત્રો, જય માતાજી. તો આપણે બહુચરાજીથી વળતા વર્યા હતા અને ટુવડ વચ્ચેનો જે હાઈવે છે, ટુવડવાળો, સાપાવાડાથી કરીને ટુવડ, એ રોડે કંકુડા વેણાઈ રહ્યા છે. જો આવા કારેલા. આપણને તો ક્યાંય દેખાશે નહીં. કેટલા વહેલો ફેદો પણ એક કંકુડું દેખાતું નહીં. અને આગળ અમારા ઘરના મને કે આપણે અહીંયા ઘડીક ઊભું રાખો, તમે વિહામો કરી લો ને હું કંકુડા વેણી લઉં. તો આપણે તો કેટલા વહેલા જોઈ નાખ્યો પણ હજુ છે કારેલો કે કંકુડું એકે મળ્યું નહીં. કાલે ફૂલડું દેખાણું. કંકુડા વેણીએ રહ્યા. આપણે તો એકે કંકુડો હાથ આવ્યો ને, જેટલા વહેલા ખેંદ્યા. હા ભાઈ, કારેલા લો ને. ખેતરવાળો ભારસે કહેશે કે આ શું કરે છે, ચા મારું કનેજ ને ચા ટુવર ને એ કયા ગામની સેમ હે. એક ખાલી દેખાણું એ હાવ હે ને નાનચું ખે હાવ. અમારે ઘરના કારેલા વેણતા વેણતા આવે રહે, લગભગ ખોરો ભરી લીધો હે કારેલાનો. અને આપણને હજુ એકે મળ્યા નહીં. તાપ પણ એવો લાગેલો હે ને, આમ ઓલા વાદળ છાયા હે ને એટલે તડકો પણ બહુ પડી રહ્યો હે. અને આને કારેલા વેણવાનું હુજે. એકે વેલો બાકી ના રહી જવો પડ્યો.